मनीष सामना करेंगे राणा की अगली गेंद का।
જય માતાજી, જય દ્વારકાધીશ, જય મા સોનલ. આ જામ ખંભાળિયામાં ટુર્નામેન્ટ આયુષી સોનલમાં ટ્રસ્ટ વાળા રમવા રાખેલ છે.
राणा खंभालिया चौक की ओर से अगली गेंद और इस गेंद को उठाकर खेला गेंद हवा में नीचे फील्डर वहां पर निश्चित रूप से खतरा और आउट।
ગ્રીસ હતા, હાલમાં મઢડા આવ્યા છે અને હિરલમાં આવ્યા છે. તમને પછી બધા મોડું થઈ ગયું હતું એટલે હવે તો સીન લઈ લઈએ આપણે. હિરલમાં છે.
બોલો સોનલ માત કી જય. આજરોજ અહીં જામખંભાળિયા મધ્યે આઈસી સોનબા વેલફેર ટ્રસ્ટ જામખંભાળિયા શૈક્ષણિક સંસ્થા તેમજ અન્ય ટ્રસ્ટો કદાચ મળીને, બધા મળીને, ટૂંકમાં પૂરો સમાજ મળીને આજે જે અહીં આપણે બધા ઉપસ્થિત થવાનો મોકો મળ્યો છે, એટલે રમતગમત ક્રિકેટ ખરેખર બહુ તમને આયોજકોને પણ ધન્યવાદ આપું છું કે સમયની પ્રમાણે આપણે ચાલવું જ પડશે. રમશે ચારણ ચારણના એક કાર્યક્રમમાંથી આવ્યા છે. અમારો સવારનો કાર્યક્રમ સમસ્ય ચારણ હતો. બધા વડીલો ભેગા હતા, યુવાનો ભેગા હતા, ત્યાંથી સીધું જ આજ બહુ મોકો મળ્યો કે બે કામ ભેગું થયું. તો આપણે આવનારા સમયમાં આમ ભીડવા માટે આમ જોઈએ તો ચારણોના તમામ જે અવસરો આવે છે, હમણાં જ બીજ જાણે શતાબ્દી ગઈ છે અને ખબર ન પડી પાછી બીજ આવી ગઈ. એટલે સોનલબાની બીજ ખરેખર હમણાં આપણે એકદમ જલ્દીમાં આવે છે. હમણાં માતાજી બહુ સરસ ભવ્યતાથી સમૂહ લગ્નો કરે છે, એને પણ આપણે વેગ આપી. આ બધી વસ્તુ સાથે લઈને આપણે ચાલવું પડશે અને એ જ્યારે આપણને આ માતાજી આવી આત્મસ્મરણા કરે તો ભગવતી આપણી હારે છે એવું માનવાનું જોઈએ, કારણ કે આજે કોઈ પાસે સમય નથી. એટલો માર પસાર સમયનો પ્રવાહ જાય છે, જે નદી અશ્વથ લઈ જાય એમ જ જે માર માર જાય છે, એની વચ્ચે આવું કોઈને ભૂલી જાય બહુ મોટી વાત છે. આ એમાં સોનબાઈ મને ગમતી વાત છે. વખત વખતના કામ આપણે કરતા રહેવા જોઈએ, કરતા રહીએ. એ કોણ આપણે પ્રેરણા આપે છે? નથી લાગતું કોઈ ભગવતી તમને આવી કોઈ પ્રેરણા કરે છે? ખરેખર હું તો આજે જ અમે ચર્ચા કરતા હતા રાણ ગામે કે ખરેખર આપણે તમે જે એક કાર્યક્રમ આવ્યો હતો, સભા હતી, ધર્મસભા, એ કાર્યક્રમ તમે આખા વિશ્વની અંદર ઉજવ્યો તો અમે સભાન થયા અમે કે આપણે શું કરવું જોઈએ. ખરેખર આ ભગવતીની કૃપાવત થાય એટલે ચારણોમાં જે કંઈ આ અસ્મિતા છે એ ભગવતી વખતો વખત આપણને નિરૂપણ કરતા રહી અને શિક્ષણમાં તો ધ્યાન બધા આપે છે, વિશેષ થઈને આપે. આપણે ખૂબ આગળ વધી. આપણા ભાઈ ભાનડાને પણ તકલીફ હોય ને, બે બાવડા જ્યારે કોકને મૂકવા આવજો જુનાગઢ કે ખંભાળિયા કે આને ફ્રીમાં ભણાવો, આપણે ન્યા પૂગવું જોઈએ. પાંચ છોકરાને લઈ આવો, મોટી સેવા ગણાય. ગમે ત્યારે ગમે એ ખૂણામાં તારે તકલીફ હોય તો તમારે જુનાગઢ મૂકી જવાનું, ભાવનગર ભાવનગર સમાવેશ કરશે અને ખંભાળિયા સમાવેશ કરશે. એને પણ આપણે હજી પણ બધા મને એવા સુદૃઢ કરીએ કે એમાં આપણે ક્યાં કચાશ છે. આપણે ખરેખર વખતો વખત મનન કરી અને ભગવતી કરાવવા આવા કામ કરતા જ રહેવું. રહી વાત રમત ગમતની, ઘણા ચારણોના એ જડકા છે, આપણે જોઈએ છીએ ઘણા અલગ અલગ પ્રોગ્રામમાં ભાવનગર વિસ્તાર, કચ્છમાં, અહીંયા ખરેખર આપણા યુવાનો રમે છે, અલગ અલગ વિષયમાં આગળ આવે છે, તો એ આપણે બહુ ગૌરવ લીધા જેવી વાત છે. હજી એમાં પણ કંઈક વિશેષ કરી જઈએ, ત્યાં હું ત્રુટિ છે, યુવાને હું જરૂરિયાત, એમાંય આપણે જવું જોઈએ. આ બીજ પછી હું તમારા ક્રિકેટના સાધનો, વોલીબોલના સાધના બધું અમે મઢડાથી જ ખંભાળિયા યુવાનોને મોકલવા માંગીએ છીએ. જે શેઠ જોતા હોય જેટલાનું થાય એટલાનું, પણ અમે મઢડાથી બીજ પછી તમને મોકલશું. અને એમાં આપણે બધાએ આવી બાબતોમાં ધ્યાન દેવું જોઈએ. એમને પણ શૈક્ષણિક સંસ્થાને તમે મદદરૂપ થયા છે તો તમને પણ સમાજે બરોબર સમજવા જોઈએ. ભગવતી આવા કાર્યો બધાને કરાવતા રહીએ. જેણે જે આવું આયોજન વિચાર્યું છે, આજે આવીને ઊભી ગયા છે, એ બધાને લાખ લાખ ધન્યવાદ. ખૂબ બધા આગળ વધો અને એવી ખેલદિલીથી આગળ વધો કે આપણો બીજા જોઈને દાખલો લે, ભલે થોડા મળીએ પણ મળતા રહી ચારણો, એમાં બહુ આપણો વિજય છે. ભલે, જય માતાજી.
બોલો સોનલ માતની જય. સોનબાઈ માં ઘણા કીએ ગિરીશપા માતાજી હયાત નથી. હું કહું છું હયાત છે, તઈ એટલે બોલે ભૂલ્યા છીએ આપણે. મારી માં હયાત છે અને તમારા ઉપર મીઠી સાકર જેવી નજર છે તો રસ્તો આસુ છે. નકર આપણે અભણ માણસ અહીંયા ઉગી શકીએ? આ છોકરામાં ભણતર આવી, માએ એવો મોટો વિશાળ અહીંયા થાન બનાવ્યો જુનાગઢમાં. જુનાગઢમાં મારા આગળ છોકરા બધા આવે ને કે અમે અહીંયા ભણ્યા ને અહીંયા બધા આગળ આવ્યા છે. કોઈ વકીલ છે, કોઈ પોલીસ છે, કોઈ જજ છે. એટલે આ માની કૃપા માં છે, હયાત છે. ઘણા કીએ માં હયાત નહીં, નકર ઘણું કમ કીએ માં હયાત હે. માં હયાત હોય તો પાણ કે સુજે માર્ગદર્શન કે દે. માં તો પાણ ભેરી છે. પણ માં કે મનીએ તો હાજરા હજુર. એવરસી કચ્છ મેલિયા છોકરો જોઈ કે માં કે જરે આ અહીંયા કરિયા તા મુકા પ્રતિબંધ દસાય તો સજો બે જો છોકરો હોય એ જોઈ કે આ માં કે સમરણ કર્યા તો માં જો પ્રતિબંધ મુકે આકાશ में દસાય. તો એનમાં માજી દયા કરી હોય. એટલે કમ બહુ સરસ ગોઠવી આવ્યો. અસાંજા હૃદય સે ખૂબ ખૂબ આશીર્વાદ. માતાજી આકે શક્તિ બળ દે, પીઠ બળ દે અને પૈસે જો પણ બળ દીધી ખૂબ. બોલો સોનલ માતાજી.
ચારણો આ ટુર્નામેન્ટમાં રમવા આપી રહ્યા છે, એ માટે જોરદાર તાળીઓ બધા માટે થઈ જાય, કારણ કે આ કાર્યના બધા ભાગરૂપ, એક સફળ કાર્ય બધા ભાગરૂપ છે. એમની સાથે સાથે હવે હંમેશા આપણે જે પદ્ધતિ રહી છે, હંમેશા વિનંતી કરીશ કે દીપ પ્રાગટ્ય માટે પધારે અને આ ટુર્નામેન્ટની સફળ અને અતિ સફળતા તરફ અને સાથે સાથે શૈક્ષણિક કાર્ય પણ સફળ રહે એવા આશીર્વાદ અમને આપે. વિનંતી કરીશ ગિરીશ આપા, હિરલમાં અને એમની સાથે દરેક પધારેલા મહેમાનોને, એમની સાથે આપણા આયોજક શ્રી માલદેવભાઈ ભુવાને વિનંતી કરીશ કે જોડાશો. હરિભાઈ ગઢવી.
પાર્થ ઇલેવન ભીમભાઈ ગઢવી, એમને પણ વિનંતી રહેશે કે પૂરી ટીમ અહીં આવી જાય. બાકી દરેક મિત્રોને વિનંતી એ સાઈડમાં આવી જાય. દરેક મિત્રોને ખાસ વિનંતી કે હવે દરેક મિત્રોને વિનંતી ગ્રાઉન્ડ ખોલી આપશે. પાર્થ ઇલેવન ને જય ચુંગી વાળા સ્ટમ્પ પાસે લાઈનથી ઉપસ્થિત થઈ જાય દરેક મિત્રોને. પહેલો પ્રથમ મેચ ખાસ કરી इस टूर्नामेंट का पहला मुकाबला जय चुंगी वाला जो इस टूर्नामेंट इस ग्राउंड के ऑनर भी है, जिन्होंने ये ग्राउंड दिया खेलने के लिए, शामत भाई, रानसी भाई, और उनके साथ दूसरा मुकाबला भीमबा गढ़वी पार्थ इलेवन, दोनों के कप्तान आगे आ जाए ऑनर। रानसी भाई तो खासकर मां सोनल के कदमों के चले सेक्शन से साथ जुड़े हुए प्रिंसिपल भी हैं। रानसी भाई, पहला बड़ा टूर्नामेंट खंभालिया के अंदर होने जा रहा है, क्या कहना चाहेंगे?
સમાજ માટે સમાજના શૈક્ષણિક હેતુથી જ્યાં સારામાં સારું આયોજન થઈ રહ્યું છે, મા સોનલની કૃપાથી, વડીલોના આશીર્વાદ, ગિરીશ બાપુના આશીર્વાદ, મા હીરબાઈ માતાજીના આશીર્વાદ, ખૂબ જ સારામાં સારું આયોજન થશે એવી અમને બધાને આશા છે. જય સોનલમાં.
ખૂબ ખૂબ ધન્યવાદ. હવે તમારી ટીમની તૈયારી કેવી છે એ જણાવી દેજો.
ટીમ છેલ્લા આઠ દિવસથી આ ગ્રાઉન્ડ ઉપર જ છે અને ફાઇનલ જીતવું એવી રીતે પ્રેક્ટિસ કરેલી છે.
ખૂબ ખૂબ ધન્યવાદ. અને બીજી તરફ પાર્થ ઇલેવનના ઓનર ભીમભાઈ, શું કહેશો આ ટુર્નામેન્ટ વિશે?
બસ બીજું કઈ નહીં, સોનલમાની દયાથી આટલા બધા ચારણો ભેગા થયા અને ખાસ કરીને માલદેવભાઈ, હરિભાઈ અને જે આ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે એનો આભાર માનીએ છીએ. એનાથી વિશેષ ગિરીશાપા, હિરલમાં અને આપણા બધા અગ્રણી પરબતભાઈ, બંબુભાઈ એ બધા આવી અને આપણો સપોર્ટ કર્યો, એને ખૂબ ખૂબ ધન્યવાદ. અને આવો જ સપોર્ટ કરતા રહીએ અને આપણા ચારણો આગળ વધે એવી માતાજીને દયા થાય. જય મા સોનલ.
ખૂબ ખૂબ ધન્યવાદ. હવે ટોસ ઉછાળ બે કપ્તાનને વિનંતી અહીં ઉપસ્થિત થઈ જાય છે. ગિરીશ બાપાના હસ્તે toss. King is the call and king. Toss जीता है, पहले क्या करना चाहेंगे? पहले क्या करने का निर्णय लिया?
हमारी टीम पहले बैटिंग करेगी।
बाजी, इस विकेट के ऊपर आप रोज खेलते हैं, आपका खुद का ग्राउंड है, खुद की पिच बनाई है, कितने रन बनाना चाहेंगे इस पहले मुकाबले में?
हमारी टीम हंड्रेड प्लस रन बनाना चाहती है, क्योंकि प्रेशर में टीम को खेलना अच्छा नहीं लगता।
Thank you very much, all the best इस मुकाबले के लिए. ये थे રામસિંહ ગઢવી. ભીમભાઈ, બોલિંગ આવી છે, હવે કેટલા રન સુધી રોકવાના છે?
હવે આમાં ધુરંધર પ્લેયર છે જીવણભાઈ, નાનસીભાઈ, સામતભાઈ, જેટલા ઓછા રનમાં રોકશો એટલી કોશિશ કરશું. અમારા સપોર્ટ ડીપી ગઢવી આવ્યા છે એટલે ઓછા રનમાં અમે રોકી લેશું.
Thank you, thank you very much. ખાસ કરી જણાવી દઈએ કે જે જય જુંગીવાળા ટીમ છે, મોસ્ટ ઓફ સિનિયર પ્લેયર્સ, ત્રીસ વર્ષની ઉપરના બધા પ્લેયરો લગભગ આમની અંદર જોડાયેલા છે અને એક જ પરિવારના આઠ મેમ્બર્સ એક જ ટીમમાં જોડાયેલા છે. ખૂબ ખૂબ ધન્યવાદ. આની સાથે શરૂઆત હવે થઈ છે. બેટિંગ લીધી છે જય જંગીવાળા અને પાંચ ઇલેવન બોલિંગ ઉપર આવશે. સર્વે મિત્રોનો ખૂબ ખૂબ ધન્યવાદ. બોલો સોનાવાલા માત કી જય.
ટોસ ઉલી ગયો છે અને જુંગીવાળા, જય જુંગીવાળાની બેટિંગ લીધી છે. ટોસ ઉલરે છે, આપણે જોઈએ.
In the match should be Gathia eleven, especially our Gathia eleven is on the ground. Mister Munabhai and Mister Gathia.
જોઈએ આપણે ટોસ ઉલાર કેવી રીતના.
Mister Narubhai will spin the coin and Mister Captain of Gathia eleven will say the toss. This is the time for toss. Now, Narubhai, will you please spin the coin? It's a head. And it's a head. So Gathia eleven won the toss. What are you decided, man? Feeling? Pending. Decision is pending. Gathia eleven will say after some time. So this is the news from the center. Gathia eleven has won the toss and uh, they will say us uh, in a few seconds what they want to do. So from the toss ceremony, and now I want to go Mister M R Moore, will you please continue yourself?
Thank you ભાઈ. જલ્દ સે જલ્દ બીજી ઇનિંગની શરૂઆત કરો, ટાઈમ ખોટો વેસ્ટ ન કરો. છ મેચ છે. Doctor Nilesh Gadhvi, welcome to ground.
હાલો, હવે
સ્વાગત છે. સંજીવની હોસ્પિટલ જામ ખંભાળિયા, એનું નિલેશભાઈ ગઢવીનું હાર્દિક સ્વાગત છે. પધારો.
આપણે પ્રવીણભાઈની મુલાકાત લઈએ.
New game.
Gathia eleven toss જીતી ગયા, પ્રવીણભાઈ પાસે જાય. ટુર્નામેન્ટનું આયોજન હતું, તમને બતાવ્યું હતું.
बल्लेबाज आगे बढ़ रहे हैं, हल्की सी शॉट डाली, उठाकर खेलने की कोशिश, ऊपरी छोर पर लगी गेंद काफी देर तक हवा में रही और एक आसान सा कैच वहां पर।
આજનો વ્લોગ આપણે પૂરો કરશું. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તમારો ખ્યાલ રાખજો. તો જય હિન્દ, જય ભારત, જય મા સોનલ, જય ગરવી ગુજરાત.